સુખી થવું હોય તો હંમેશા સારા મૂર્તિયાને વરો, જે પોતાના મા બાપને રિસ્પેક્ટ કરતો હોય, મંદિરે જાતો હોય, એ વ્યક્તિ તમારું કોઈ દી અહિત નહીં થવા દે. નકર પૈસાને વરસો તો આગળ તકલીફ પડશે, પડશે ને પડશે જ. આ સમાજનો આઈનો છે, માફ કરજો, સમાજને બધાને ન ગમે, ન ગમે તો એની બે રોટલી વધારે ખાય, પણ મારે અહીંયા બેઠા પછી ગમે તે ન બોલાય. જે શાસ્ત્રમાં લખ્યું હોય. એક વાત હજી કહી દઉં, કદાચ તમને નહીં જ ગમે, ન ગમે તો કાંઈ નહીં, આ છેલ્લો દિવસ છે, મારે વ્યૂ જવું છે. દુનિયામાં કોઈ સ્ત્રીએ પણ કોઈ દી કોઈને ચરણમાં સ્પર્શ ન કરાય. લગ્ન થઈ ગયા હોય પછી આપણે ગમે એના ચરણ સ્પર્શ બિલકુલ ન કરાય સાહેબ. મનુસ્મૃતિ ના પડે, વિષ્ણુ પુરાણ ના પડે, મહાભારત ના પડે. ચરણ કોના સ્પર્શ કરાય? તો કે જેનું મંગળસૂત્ર તમે પહેર્યું એને ચરણ સ્પર્શ કરાય, બીજાને પ્રણામ કરાય. પણ સ્ત્રીએ કેવલ ને કેવલ કોને પગે લગાય, કોના ચરણ સ્પર્શ કરાય? પતિના. આપણે ન્યા પગે નથી એટલે ગમે ત્યાં ઢળી જાય. આશીર્વાદ આપો. હવે ન્યા માઇકની બિચારાને છા વગરનો આટા મારે છે હવારનો. સાહેબ સાચી વાત છે, સ્વીકાર કરજો. અને આવતો સમય એવો બધો ખરાબ આવવાનો છે ને, વાત જ જવા દ્યો. મને જ્યારે આ કીધું ને ત્યારે મારો હૈયામાં આમ લીસોટો પડી ગયો. 40,000 દીકરીઓ, વિચારો તો ખરા, એક પંથમાં લગ્ન ન કરે, ઓલા બિચારા 40,000 કુંવારા ગુજરી જાહે. આ કેટલી મોટી આપણા ધર્મને, આપણે ધર્મના નામે ધંધો કરીએ ખોટો. પાછા ઈ પણ તકલીફ છે, હું સ્ત્રીને ન અડું, મારાથી આઘા રે આઘા રે, તો તારો જન્મ કોઈ સ્ત્રીના માધ્યમથી જ થયો છે ભલા માણા.
જય હો.
યસ યસ યસ, હું જે ગમે તેમ નહીં બોલું, મારી પાસે બધા પ્રકારના પુરાવા છે સાહેબ. હું આજે બિંદાસ કથા કરી શકું એનું એક જ કારણ છે, મારે કોઈની પાસે કઈ જોતું નથી, આની પાસે જોઈ છે જે જોઈ છે.